નમસ્કાર મિત્રો. મિત્રો, પાડલિયામાં તીરકામઠા કેમ ચાલ્યા? દાંતા તાલુકામાં ઘર્ષણ પાછળનું કારણ શું છે? ત્યારબાદ શું કાર્યવાહી કરવામાં આવી? અંબાજીથી બાર કિલોમીટર દૂર આ પાડલિયામાં શું બન્યું હતું? વિસ્તારથી વાત કરું, તેર ડિસેમ્બરે સવારે આઠ વાગ્યા બાદ આ પાડલિયા ગામમાં વન વિભાગની ટીમ હોય, પોલીસ કર્મચારીઓ હોય, રેવન્યુ અધિકારી હોય તે પહોંચ્યા હતા. વૃક્ષારોપણની કામગીરી, નર્સરીની કામગીરી, પ્લાન્ટેશનની કામગીરી કરવામાં આવી હોય તેવું કહેવામાં આવ્યું. પરંતુ ત્રણ વાગ્યા બાજુ એક મોટું ટોળું આવી પહોંચે છે. પાંચસો જેટલા લોકોની સંખ્યા કહેવામાં આવે છે અને તે તીરકામઠા પથ્થરો વડે હુમલો શરૂ કરે છે, જે બાદ મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓ, રેવન્યુ અધિકારીઓ ઈજાગ્રસ્ત થાય છે. તેમના દ્રશ્યો સામે આવ્યા. આપણને સવાલ એ થાય કે આટ આટલી ઈજા પહોંચી તેની પાછળ કારણ શું છે? કારણ એ છે કે ગબ્બર પાછળના વિસ્તારમાં ગામમાં જમીન વિવાદ ચાલી રહ્યો છે. આ પહેલા પણ પાડલિયા ગામમાં વન વિભાગની ટીમ સહિત કર્મચારીઓ પહોંચ્યા હતા, ત્યારે પણ ભારે હંગામો થયો હતો અને આ ફરી હંગામો થયો. ટીયર ગેસ છોડવામાં આવ્યા, કેટલાય તે સુધી પહોંચે છે કે ફાયરિંગ પણ કરવામાં આવ્યું. સુડતાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. શરૂઆતમાં અંબાજી સિવિલ, ત્યારબાદ પાલનપુર તેમને રિફર કરવામાં આવ્યા હતા. જોકે તેમની સ્થિતિ ગંભીર નથી, તેઓ અત્યારના નોર્મલ છે. સામે શું કાર્યવાહી કરવામાં આવી તે વિશે પણ વાત કરવી છે, પરંતુ આ પહેલા સાંભળો ડીવાયએસપીએ શું કહ્યું.
તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ પાડલિયા ગામ ખાતે સર્વે નંબર નવ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની લેન્ડ છે, તો ત્યાં રોપેના રોપાના વાવેતર અર્થે કામગીરી ચાલુ હતી અને જે કામગીરી પોલીસના બંદોબસ્ત હેઠળ શરૂ હોય તો ત્યાં રેવન્યુના કર્મચારીઓ પણ હાજર હતા. તો સવારે આઠ વાગ્યાથી આ કામગીરી પોલીસ અને રેવન્યુના સંકલનમાં ફોરેસ્ટ દ્વારા ચાલુ હતી. બપોરે ત્રણ વાગ્યાના અરસામાં પાંચસો જેટલા લોકોનું ટોળું આવી અને ત્યાં તીર, કામઠા જેવા પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવે છે અને એ હુમલા સાથે તેઓએ ઝાડ વગેરે ત્યાં પાડી અને પોલીસ, ફોરેસ્ટ અને રેવન્યુના કર્મચારીઓને ઘેરી અને ગંભીર ઈજાઓ કરેલી હતી. તેમાં સુડતાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયેલા હતા અને આ ઉશ્કેરાયેલા ટોળાને શાંત કરવા અને પરિસ્થિતિને કાબૂમાં મેળવવા માટે બનાસકાંઠા જિલ્લાની સમગ્ર પોલીસ ઘટના સ્થળે દોડી આવેલી હતી અને ત્યારબાદ પરિસ્થિતિને સંપૂર્ણપણે કાબૂમાં કરેલી હતી. એ બાદ ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે જીરો છ પચીસ ઓબ્લિક બે હજાર પચીસ એફઆઈઆર નોંધી અને બીએનએસની સેક્શન એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો બત્રીસ, એકસઠ બે તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ અને Damage to Public Property Act section ત્રણ અને સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આગળની તપાસ ચાલુ છે. અત્યારે તે સ્થળ જોતા ફોરેસ્ટના બે વાહનોને નુકસાન કરેલું હોય તેવું પ્રાથમિક રીતે જણાય છે. પાંચસો જેટલું જે ટોળું હતું તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે. આજનો એક્શન પ્લાન, અત્યારે સૌપ્રથમ બનાવવાળી જે જગ્યા હતી એ જગ્યા ઉપર એફએસએલને સાથે રાખી અને ટેકનિકલ સર્વેલન્સ સાથે મદદથી બનાવવાળી જગ્યાનું પંચનામું કરીશું. જેમાં જે પણ કંઈ નુકસાન થયેલું છે તે બાબતે વિગતે એનું પંચનામું થાય ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કોઈ ડિટેન્શન કરવામાં આવશે એવું?
જે જે આરોપી છે તેઓને ચોક્કસથી તપાસ દરમિયાન અટક કરવામાં આવશે. વન વિભાગ દ્વારા પહેલેથી આયોજન કરેલું હતું, જેની અંદર પોલીસ બંદોબસ્ત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ફાળવેલો હતો, તેમજ રેવન્યુના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પણ ત્યાં સ્થળ ઉપર હાજર હતા. હાલ કોઈની અટક કરેલી નથી અને બને તેટલી વહેલા સ્તરે આપણે અટક કરવાનો પ્રયત્ન કરીશું. અંબાજી સિવિલ હોસ્પિટલ તેમજ માવજત હોસ્પિટલ જે લોકોને રેફર કરવામાં આવેલા છે તેઓને માવજત હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડેલા છે. જે તપાસનો વિષય છે એ આગળ જતા જે તપાસ કરીએ છીએ એમાં બહાર આવશે તે પ્રમાણે જણાવીશું. ત્રણ કર્મચારીઓ છે જેઓને સિરિયસ ઇન્જરી છે, જેમાં એ લોકોની સ્થિતિ ગંભીર હતી પરંતુ હાલ સ્ટેબલ છે.
આપે સાંભળ્યું કે ડીવાયએસપીએ શું વાત કરી. સર્વે નંબર નવમાં પાડલિયામાં કામ ચાલી રહ્યું હતું, આ વચ્ચે આ સમગ્ર ઘટના બની છે. અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી છે? તમે જે ધારા સાંભળી, અલગ અલગ બીએનએસની ધારા વિશે વાત કરવામાં આવી છે, એ વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ કે ભાઈ તેનો અર્થ શું છે, શું સજા મળી શકે છે, તે આપણે એક વખત જોઈ લઈએ. તમે જોશો કે સૌ પ્રથમ ડીવાયએસપીએ જે વાત કરીએ બીએનએસની ધારા એકસો નવ, બીએનએસની ધારા એકસો નવ શું કહે છે? ભારતીય દંડ સંહિતા બીએનએસની કલમ એકસો નવ હત્યાના પ્રયાસ સાથે સંબંધિત છે, જેમાં કોઈ વ્યક્તિ ઈરાદાપૂર્વક એવું કૃત્ય કરે કે જે જો તે મૃત્યુનું કારણ બને તો હત્યા ગણાશે, પરંતુ સફળ થતું નથી. આ માટે સજા દસ વર્ષ સુધીની કેદ અને દંડ છે અથવા નુકસાન પહોંચાડવા બદલ આજીવન કેદ અથવા તેનાથી ઓછી છે. અને જો ગુનેગાર પહેલાથી જ આજીવન કેદની સજા ભોગવી ચૂક્યો હોય તો સજા મૃત્યુ હોઈ શકે છે. બીજી છે બીએનએસ ત્રણસો અગિયાર. તેમાં શું કહેવામાં આવે છે? કલમ ત્રણસો અગિયાર લૂંટ અથવા લૂંટના આચરણમાં મૃત્યુ અથવા ગંભીર ઈજા પહોંચાડવા સાથે વ્યવહાર કરે છે, જ્યાં ગુનેગાર ઘાતક હથિયારનો ઉપયોગ કરે અથવા ગુનો કરવાનો પ્રયાસ કરે, જે સાત વર્ષથી ઓછી નહીં કેદ અને દંડની સજાને પાત્ર છે. ભારતીય ન્યાય સંહિતા એકસો બત્રીસ શું કહે છે તેના પર નજર કરી લઈએ. ભારતીય દંડ સંહિતા હેઠળનો એક કાયદો છે જે જાહેર સેવક પર તેની ફરજો બજાવતી વખતે હુમલો કરવા અથવા ગુનાહિત બળનો ઉપયોગ કરવાની સજાની જોગવાઈ કરે છે. તેનો ઉદ્દેશ્ય જાહેર સેવકોનું રક્ષણ કરવાનો છે, તેઓ ભય વિના તેમની ફરજો બજાવી શકે. આ ગુનો બે વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંને સજાને પાત્ર છે. બીએનએસ એકસઠ બે શું કહે છે? ભારતીય દંડ સંહિતા બીએનએસની કલમ એકસઠ બે ગુનાહિત કાવતરા સાથે વ્યવહાર કરે છે, જે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે સંમતિ આપનાર બે અથવા બેથી વધુ વ્યક્તિઓને સજાની જોગવાઈ કરે છે. આ પેટા કલમ હેઠળ કરાર હેઠળ કરવામાં આવેલા ગુનાની ગંભીરતાને આધારે દોષિત વ્યક્તિને કેદ અથવા દંડની સજા થઈ શકે છે. આમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. એ શું છે? જીપી એક્ટ એકસો પાંત્રીસ એ કોઈ કાયદાનું નામ નથી, પરંતુ તે વિવિધ કાયદાઓની કલમ એકસો પાંત્રીસનો ઉલ્લેખ કરે છે, જેમ કે વીજળી ચોરી સાથે સંબંધિત વીજળી કાયદો બે હજાર ત્રણ, માર્ગ સલામતી યોજનાઓ સાથે સંબંધિત મોટર વાહન કાયદો ઓગણીસો અઠ્યાસી, રાજદ્રોહ માટે ઉશ્કેરણી સાથે સંબંધિત અલગ અલગ દંડ અને જોગવાઈ, જેમ કે વીજળી ચોરી માટે દંડ અને કેદ, રાજદ્રોહ માટે ઉશ્કેરણી માટે કેદ અથવા દંડ. આગળ છે કે જાહેર સંપત્તિને નુકસાન નિવારણ અધિનિયમની જેની સેક્શન ત્રણ અને સાત પણ લાગુ કરવામાં આવી છે. જેમાં શું છે કે જાહેર સંપત્તિને નુકસાન નિવારણ અધિનિયમ ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ જાહેરમાં સંપત્તિના દુષ્કર્મ નુકસાન સાથે સંબંધિત છે, જે આગ અથવા વિસ્ફોટકો દ્વારા નુકસાન પહોંચાડવા બદલ કડક સજાની જોગવાઈ કરે છે. જ્યારે સાદી ખોદકામ કલમ ત્રણ એક હેઠળ એક વર્ષ સુધીની કેદ અથવા પચાસ હજાર સુધીનો દંડ સજાને પાત્ર છે. કલમ સાત રદ કરવા અને બચાવવા સાથે સંબંધિત છે, જે જૂના વટહુકમને રદ કરે છે. તો આપે સાંભળ્યું કે અલગ અલગ જે ભારતીય ન્યાય સંહિતાની કલમ લગાવવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક્ટ લગાવવામાં આવ્યા છે, તેના અર્થ શું કાઢી શકીએ, શું સજાની જોગવાઈ છે. આદિવાસી સમાજના લોકો કોઈ વિસ્તારમાં રહેતા હોય, આદિવાસી સમાજ અન્ય સમાજના લોકો કોઈ વિસ્તારમાં રહેતા હોય, ત્યાંથી તમારે ખરા અર્થમાં એ જમીન માં દબાણ હોય અથવા તો એ જમીનમાં કોઈ કામગીરી કરવી હોય તો એની માટે પણ ઘણા નિયમો હોય છે. દબાણ માટે નોટિસ ફાળવવાની હોય છે, ચર્ચાઓ કરવાની હોય છે. ખેર, આ ઘટના પાછળ હજુ પણ જે હુમલો કરનાર વ્યક્તિઓ છે, જેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો, તેમનું નિવેદન સામે નથી આવ્યું, તેમના પક્ષકારનું નિવેદન સામે નથી આવ્યું. આપણે તેની પણ રાહ જોઈશું કે તેમનું શું કહેવું છે. બંને પાસા જોવા જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.